સોડા બોડા પીને નીકળી ગયા આપણે. રામ રામ બધા મિત્રો. તો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો બધાને જય શ્રી રામ.
જય શ્રી રામ.
મિત્રો, આપણે જવું છે આજે રીંજપર. પહોંચી ગયા આપણે.
એક ટીવીએસ ગાડીની ચાવી મળી આવી છે, જે કોઈની હોય તે અહીંથી લઈ જશે. ટીવીએસ ગાડીની ચાવી છે.
જય હે ગામમાં. પબ્લિક તો બોરી છે ભાઈ. સોડા બોડા પીને નીકળી ગયા આપણે. હાલો, આમ નીકળી ગયા હે જો માર વિશુબેન.
ફોન પકડવા જાય.
પહોંચી ગયા આપણે દુકાને, ડાયરેક્ટ ઉતરી ગયા હતા. મેં ખાઈ લીધું હે ને અટાણ વાગ્યા 10. મેં ખાધું તું તો શું કે 9 વાગે જ, પણ અટાણે 10 વાગી ગયા. હું નિરાંતે નિરાંતે હું કંઈ ફોન જોતો જાઉં ને ખાતોય જાઉં, બે કામ ભેગું હોય આપણે. કાલ હાંજે આપણે આવ્યા હતા, કેટલા વાગે આવ્યા હતા ખબર? 10:30 વાગે આવતા રહ્યા હતા ત્યાંથી આપણે હાંજે. ત્યાં મજા આવી ગઈ હતી, તો પછી વહેલા નીકળી ગયા. પપ્પાની કાલ ગયા હતા ને લાલપર, તો ત્યાંથી જો આ ચકલીનો માળો લીવા. આ કેમ બાંધવાનો હોય, આ કેવી રીતના કરવાનો હોય તો આપણે કંઈ ખબર નથી. કંઈક નિરાંતે કંઈક કરશું. જો આમાં કોઈ ઘરની શું કંઈ ઉખડેલી જો દેખાય, એટલે આનું હજી થોડું ઘણું રિપેરિંગ કરવું જોઈએ. આમાં ઝીણી ઝીણી છે ના, સ્ટેપલર જેવું કંઈક મારેલું છે. ચાલો તો ઘાય ઘાને કરી લઈને, એક હાથેથી થાહે નહીં, એક હાથેથી પકડવું પડે ને મોબાઈલને. મિત્રો, આ થતું જ નથી. આ કઈ કંપનીનું છે કંઈ ખબર નથી પડતી. જ્યાં હે ને, જ્યાં આપણે આમ વજન દઈને પાછું કરીને પાછું જમ્પ ખાઈને પાછું આમ આવતું રહીએ. આનું કરવું શું કરવું? મિત્રો, આમાં ચકલીનો પગ હલવાઈ જાય તો શું કરવાનું? કંઈક આવું હોય. જો તમને ટ્રાય કરીને બતાડું. જો થાય છે ને, થતું જ નથી બરોબર. જો પાછું ઘરનું આવતું રહીએ એટલે આપણે નીકળી જઈએ ભાઈબંધના દુકાન ધારા અને અટાણે આવી ગયા છે 10. અહીંયા એક ચીંડું છે ને એક અહીં ચીંડું છે. મને લાગે છે ને જો અહીં હેઠેથી અને અંદરથી હે ને દોરી ગુટકાવાની હે, અને અહીંથી આમ કાઢીને ત્યાં આમ ઉસું રહી જતું હે આમ હે. એ તો જી હોય આપણે કંઈક વિચારશું. અટાણે હે ને ઉધરસ બહુ જ નીચે ઉધરસ, એટલે ઉધરસ તો આમ બહુ આવતી નથી, ખાલી લાગે એવું હે. થોડી થોડી શરદી એ થઈ ગઈ યાર. ચાલો મિત્રો, આને આપણે હે ને ગાય ઘા મૂકી દઈએ અહીંયા પાછું. રેડી, ત્યાં બધી વસ્તુ પડી, એ બધી કામની વસ્તુ. મારા મમ્મીની લાલપર ગયા હતા ને, જો ત્યાંથી આ ગોરો લીધો. અને ઓલો આઈનો જે ગોરો હતો ને એ ક્યાં રાખ્યો ખબર? એ જો અહીં રોકડામાં રાખ્યો, જોઈ રહ્યો. અને જો આપણે ખાઈ લીધું, જો આ ભેગું આપણે હોય, આમ આપણે મોબાઈલ રાખી અને ખાતા ખાતા જોતું જવાનું, બરોબર ને?
भाईजान, कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
હજી તો આપણે આ ઘરમાં તાળા દેવાના બાકી છે. હવે ઘાય ઘા દઈ નાખી. ઉમા કરતા હે ને આમાં જો આ તાળું હોય ને, આ તાળું ગાયે ઘા દેવાઈ જાય. ખાલી જો આને આમ કરીને વજન દઈ દે ને તો આ દેવાઈ ગયું, દેવાઈ ગયું. નાનું તો ક્યાં આવી રહ્યું.
પછી નીકળી આપણે ભાઈબંધની દુકાન ધારા. તમને થોડોક અવાજ ફેરફાર થતો હોય તો તમને ખબર પડી ગઈ હશે. મિત્રો, એક વસ્તુ ભૂલાઈ ગઈ, કેમ ખબર? આ બુસ્કોટ છે ને નવો છે, તો આપણે આ કાળો બુસ્કોટ પહેરવાનો છે. તો એ વળી આપણે હાલતા થઈ ગયા ને આ બુસ્કોટ અહીં રહી ગયો એટલે પહેરવાનો. હાલો કાંઈ કા પહેર નાખી. આપણે કમ્પ્લીટ થઈ ગયા હે ને તમને છે ને એક વાત કહેતો જાઉં કે હે ને આપણે ઓલી જૂની ગાડી છે ને એનું નામ ચેન્જ કરી નાખવું. માણકી છે ને માણકી, એનું નામ ચેન્જ કરી નાખવું આપણે. જો અટાણી ગાડી ક્યાં એટલે બ્લેકય નથી ને બોક્સરય નથી, નવું રાખીએ આપણે. તમને હું નામ વિચારીને કહું કે કયું રાખવું આપણે. મિત્રો, મારા મમ્મીની અટાણે આવતા રહ્યા ભાઈ, મારા અટાણે પંખો ચાલુ કરીને જો આપણે બેઠા હોય ઘડીક વાર, ટાઈમ નથી નીકળતો. તો મિત્રો, લાઈક કરી નાખો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હજી વિડીયો પૂરો નથી થયો. જો અટાણે હે ને તરબૂચ ખાવાનું હાલે હે. હાલો મિત્રો, તરબૂચ ખાઈ લઈએ આપણે. મિત્રો, મેં તો બે જ શીર ખાધી, જે આપણી છે ને ત્યાં રાખી દીધી ના હે ને આ વધ્યું. અને હે ને આપણે એક આઈડિયો એવો, આપણે હે ને બપોરે જ કરશું. અટાણે છે ને 11:30 વાગી ગયા હે. હેડીનો રસ પી નાખી. 3 વાગ્યા હે ને કાકાને મૂકવા જા વાડીએ. ચાલો નીકળી મૂકીએ તો હું અને આપણે ઘાય ઘા ચા બા નાંગરી લઈ. ચાય બનાવ રે.
ઘર ભેગું થાને ભાઈ.
ચાલો મિત્રો, આપણે હે ને જાય ઘાય ઘા નાઈ નાખી, રીલ બિલ બનાવી લીધી હે ચાકા જેવી. અટાણ સાફ સફાઈ હાલ હે. જો માળિયાનો પડદો કાઢી નાખ્યો, આયાનો વાનો નાઈનો એ બધો ધોઈ નાખ્યા અને અહીંના પાઇપ પડ્યા બધા અહીંયા. મિત્રો, હવે લપ આપણે કરવી છે ને એને હવે ઘાય ઘા આપણે નાઈ નાખી.
A few moments later.
મિત્રો, મેં નાઈ લીધું ને અટાણે છે ને યાદ આવ્યું, થોડી થોડી ભૂખ થઈ ગઈ ને તો આપણે રોગો ચેવડો ખાઈ. મિત્રો, હું અટાણ લેવા ગયો તો ભૂંગરા અને આપણે તરીને ખાવા છે. જો ભૂંગરા તરવાનું કામ ચાલુ છે, આપણે અહીં બેઠા ખાવાની વાટ જોઈ. થઈ ગયા ભૂંગરા. તો મિત્રો, અટાણે છે ને આરતી થાય છે, સંભળાતી હે થોડી થોડી, બાકી તો પંખાનો અવાજ આવે તમને. તો મિત્રો, અટાણે માથું દુખે બીજી રીતનું, શરદી થઈ છે. તો મિત્રો, હું અટાણે હે જાઉં હું દુકાને દોજ લેવા. ફાઇનલી મિત્રો, આપણે ખાઈ લીધું. તો મિત્રો, આજનો બ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવી દેજો. ચેનલની અંદર નવા હો ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો. રામે રામ ડાયરાને.
I'm a proud boy. ਟਾਇਰ ਦੀ ਫਰਾਰੀ ਚ ਲੈ ਤੈਨੂੰ ਘੁੰਮਦੇ।